ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં સુધારો આવે મેરેજ રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારો આવે એ માંગણી ઘણા ટાઈમથી પેન્ડિંગ હતી મુખ્ય આગેવાનો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ રેલી ધરણા જન સમર્થન સભા જન જાગૃતિ અભિયાન જેવા કાર્યક્રમો અને સાથે સાથે સરકારના અલગ અલગ વિભાગો સાથે વાટાઘાટો સતત અમારે દિનેશભાઈ અને પૂર્વીનભાઈ સતત અહીંયા કૌશિકભાઈ સાથે સ્થાનિક હોવાના નાતે વાટાઘાટો કરી અમારા પ્રતિનિધિ સાથે અમે મળ્યા અને સરકારે આજે આ કાયદામાં જે સુધારો રહી સુધારાનો અભ્યાસ હજુ બાકી છે જે પણ સુધારો આવશે એનો સર્વવ્યાપી અભ્યાસ કરીશું સાથે સાથે સરકારે ત્રીસ દિવસ જેટલા સજેશનના સૂચનના પણ સમય આપ્યા છે ત્રીસ દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ આગેવાનો પાસેથી અમે સૂચનો અને સલાહ પણ મંગાવીશું અને સરકારમાં સબમિટ કરીશું અને જે નવમો મુદ્દો છે એની વાત આપણે પછી કરીશું એ મારો નવમો મુદ્દો સરકાર શ્રી સમક્ષ માંગણી બાકી રહે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવીએ લાગુ કરવામાં આવે એ મુદ્દે પણ અમે આટલા જ મક્કમ છીએ અને અમે ગુજરાતની જનતાને વિશ્વાસ આપીએ છીએ કે જેવી રીતે આઠ મુદ્દા સોલ્વ કરીને લાવ્યા એવી જ રીતે નવમો મુદ્દો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે એ મુદ્દે અમારી મુહિમ ચાલુ કરવા ચાલુ રહેશે અને આગામી જે કાર્યક્રમો ગુજરાત વ્યાપી શું રહેશે ગુજરાતમાંથી કેવી રીતે સૂચનો મગાવીશું એ મારા સાથી મિત્ર પૂર્વીનભાઈ પટેલ એની ડિટેલ માહિતી આપશે જો તમે તમે કદાચ પાટીદાર આંદોલનકારીઓની ચિંતન શિબિર નવ મહિના પહેલા થઈ હતી એમાં પ્રેસ કોન્ફરન્સ નહીં સાંભળી હોય કે એના મુદ્દા નહીં સાંભળ્યા હોય નવ જેટલા મુદ્દા લઈને નીકળ્યા હતા કે ઓનલાઈન ગેમિંગ ગેમલિંગ ઉપર પ્રતિબંધ થાય તો એ લગાયો છે કેન્દ્ર સરકાર જોડેથી એ માંગણી પૂરી કરાવી રહ્યા છે બિન અનામત આયોગમાં એમડી ની નિમણૂક થાય તો એ માંગણી પૂરી કરી રહ્યા યુવા સ્વાવલંબન યોજના અને બિન અનામત વર્ગ આયોગની પોલિસી સુધારો થાય તો એ માંગણી પૂરી કરી રહ્યા અને સમાજમાંથી સર્વવ્યાપી કોઈ પણ માંગણી આવશે સમાજની સુરક્ષા પ્રતિષ્ઠાનો ક્યારે પણ પ્રશ્નો હશે તો સરકાર સાથે જે ભાષામાં વાટાઘાટો કરવી પડે એ અમે ભૂતકાળમાં કરી દે અને ભવિષ્યમાં કરી રાજ્યની અંદર પાટીદાર સમાજે અને અન્ય ગુજરાતના તમામ સમાજોએ લગ્ન નોંધણીમાં થતા છેતરપિંડીના કેસોને લઈને ચિંતા વ્યક્ત કરી હતી અને રાજ્ય સરકારને અમે સૂચનો સાથે વિગતો આપી હતી કે આવા આવા બનાવો બની રહ્યા છે રાજ્ય સરકારે આજે આ બાબતે વિધાનસભામાં જાહેરાત કરી છે કે કાયદો બનાવી રહ્યા છે ત્યારે અમે એને સહદ આવકારીએ છીએ અને ગુજરાતના મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી અને કૌશિકભાઈ વેકરિયા કાયદા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ સામાજિક તમામ સંસ્થાઓ તમામ સંગઠનો અને દરેક સમાજના લોકો પોતાની દીકરી સુરક્ષિત દીકરી માટેના જે પ્રયાસો હતા એમાં આજે રાજ્ય સરકારે પહેલ કરી છે ત્યારે અમે આવ કરીએ છીએ 30 દિવસની અંદર કોઈ પણ જાતના સૂચનો રજૂ કરવા કે વાંધા રજૂ કરવા માટેનો જે સમય છે એની અંદર અમે સમાજના લોકોને અપીલ કરીએ છીએ કે આપના સૂચનો સરકાર સુધી પહોંચાડવા શું સરકાર અત્યારે નિયમો બનાવી રહી છે એની વિગત વરુણભાઈ અને પૂર્વીનભાઈ બને આપશે અરા જીબી સમાજ હિતમાં અને ગુજરાતમાં વસતા તમામ સમાજની દીકરીઓને એટલે લાખો પરિ લાખો દીકરીઓ હજારો પરિવારના પરિપ્રેક્ષમાં જે પણ નિર્ણય લીધો છે એ તમામ સામાજિક સંગઠનો તમામ સમાજના લોકો વતી અમે એને સર સ્વીકારીએ છીએ સાથે સાથે આપના માધ્યમથી એ પણ જણાય કે રાજ્ય સરકારે જે પણ અંદર અમને અત્યારે જે સમય મર્યાદા આપી છે સૂચનો માટેની એ તો અમે કરવાના જ છીએ અને અત્યારે આવનારા સમયમાં આઠ તારીખે જે મહિલા મહિલા દિવસ એ દિવસે ગાંધીનગરની અંદર એસપીજી ગ્રુપ દ્વારા એક સંમેલન થવા જઈ રહ્યું છે તમામ જુદા જુદા વિવિધ તાલુકા જિલ્લાઓમાં અમે સંમેલનો કરવાના છીએ રાજ્ય સરકારે તો આપણા હિતમાં નિર્ણય લીધો છે પણ સામાજિક આગેવાન તરીકે અમારા સંગઠન વતી અમારી પણ ફરજ છે કે સમાજની અંદર જાગૃતતા લાવવી એટલે આગામી સમયની અંદર અત્યારે જે પણ જે સુધારા થયા છે જે બી નવા સલાહ જે બી સૂચનો મળ્યા છે એ અમે સમાજની વચ્ચે મૂકીશું અને સાથે સાથે નજીકના દિવસની અંદર અમે જે રીતે અઠ્યાવીસ છ બે હજાર પચીસ ના રોજ અમે જે ચિંતન શિબિર યોજી હતી એવી જ રીતે ગાંધીનગરની અંદર ગ્રુપ અને પાસના જે અમારા મિત્રો છે અમારી તમામ જુદા જુદા સમાજના જે આગેવાનો છે એ લોકોએ જે બી આ લડાઈની અંદર સાથ સહકાર આપ્યો છે અને જેને રેલીઓ કાઢી છે તમામ લોકોને અમે બોલાવવાના છીએ ફરીથી એક બેઠક કરીશું જે પણ રીતે કોઈ પણ જયારે ઠરાવ પસાર થતો હોય છે ત્યારે નાની મોટી ક્ષતિઓ હોય છે એના વિશે જે પણ સુધારા છે જે સૂચનો છે તમામ સામાજિક આગેવાનોની સાથે રહીને અમે લઈશું અને આપની સમક્ષ અને રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરીશું હાલ અમે આ વિષયને આ નિર્ણયને અમે આવકારીએ છીએ